ભરૂચના ઝઘડિયા તાલુકામાંથી સળગેલી હાલતમાં મળી આવ્યું માનવ કંકાલ. આ માનવ કંકાલ ઝઘડિયાના કરાડ ગામની સીમમાં આવેલા શેરડીના ખેતરમાંથી મળી આવતા સમગ્ર તાલુકા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ઝઘડિયા પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ કરાડ ગામના વસાવા મહેશભાઈ કેશુરભાઈના સર્વે નંબર એકસો છપ્પનમાંથી મળી આવ્યું હતું માનવ કંકાલ. જો કે આ ખેતરમાં શેરડીનું વાવેતર કરવામાં આવેલું હતું અને હાલ શેરડી કાપવાનું સિઝન હોવાથી શેરડી કાપવા માટે અંદરનું ઘાસ સળગાવ્યું હતું અને ત્યારબાદ શેરડીનું કટિંગ શરૂ કરાતા ખેતરમાંથી એક માનવ કંકાલ સળગાયેલી હાલતમાં જોવા મળી આવ્યું હતું. જેથી ઝઘડિયા પોલીસને આ બાબતે જાણ કરાતા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી જઈ માનવ કંકાલનો કબજો મેળવ્યો હતો. ત્યારબાદ પોલીસે આ બનાવ સંદર્ભે જાણવા જોગ ફરિયાદ દાખલ કરી કાયદેસરની તપાસ હાથ ધરી છે. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ખેતરની નજીકમાંથી કાપડની થેલી અને ચંપલ મળી આવ્યા હતા અને આજે કરાડ ગામમાંથી ત્રણ મહિના અગાઉ એક યુવતી પણ ગુમ થઈ હતી. જેથી આ માનવ કંકાલ આ યુવતીનું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ ચોક્કસ તપાસ બાદ જ ખબર પડશે કે આ માનવ કંકાલ કોનું છે. જો કે કેવી પરિસ્થિતિમાં અને ક્યારે આ અજાણી વ્યક્તિનું મોત થયું હશે તે બાબતે હાલ તો રહસ્ય સર્જાયું છે, પરંતુ પોલીસ તપાસ અને કંકાલનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ આ માનવ કંકાલના રહસ્ય પરથી પડદો ઉચકાશે. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.